DNTV, a leading local news channel of Vadodara.
આકાશમાંથી અગનગોળા વરસતા ઠેર ઠેર આગના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અકોટાના રામપુરાના વુડાના મકાનમાં પણ આગની ઘટના સામે આવી હતી. વડોદરા શહેરમાં એક તરફ સ્માર્ટ મીટરને કારણે લોકોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. લોકોના ઘરોમાં વીજળી ડૂલ થતાં નગરજનો ગરમીમાં ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી તરફ વીજ વાયરો, ફીડરોમાં આગ લાગવાની ઘટનાને લઈને લાઇટો ગુલ થવાની ઘટનાઓ પણ સામે આવી રહી છે. ત્યારે અકોટા રામપુરાના વુડાના મકાનમાં પણ આગ લાગી હતી. મળતી માહિતી મુજબ અકોટા રામપુરા વુડાના મકાન બ્લોક નંબર 11 ચોથા માળે આવેલા એક મકાનમાં એસીમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી, જે આખા ઘરમાં પ્રસરતા જ રસોડામાં ફ્રીજ, એસી સહિતનો સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ બનાવને પગલે ફાયર બ્રિગેડના જવાનોએ તુરંત સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગને સર્જાયેલી આ બંને ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ.